ખેડબ્રહ્મા નગરપાલિકાની પ્રમુખ અને ઉપપ્રમુખની નગરપાલિકા હોલ ખાતે ચૂંટણી યોજવામાં આવી. ખેડબ્રહ્મા શહેર નગરપાલિકાની પ્રમુખ અને ઉપપ્રમુખની આજરોજ નગરપાલિકાના હોલ ખાતે પ્રાંત કલેક્ટર નિમેશ પટેલની અધ્યક્ષતામાં નિમણૂક કરવામાં આવી હતી. તેમાં ભારતીય જનતા પાર્ટી તરફથી આવેલ મેન્ડેટ એસટી મહિલા અનામત વોર્ડ નંબર 2ના ડોક્ટર પ્રિયંકાબેન ખરાડીની પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી હતી અને ઉપપ્રમુખ તરીકે વોર્ડ નંબર 6ના રાજેન્દ્રસિંહ જુજારસિંહ ચૌહાણની નિમણૂક કરવામાં આવી હતી. તેમાં ભારતીય જનતા પાર્ટી જિલ્લા પ્રમુખ કનુભાઈ પટેલ અને તખતસિંહ હરિયોલ અને ખેડબ્રહ્મા શહેરના પ્રમુખ બ્રિજેશ બારોટ તેમજ પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને પ્રમુખ અને ઉપપ્રમુખને અભિનંદન આપ્યા હતા. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.
ભારતીય જનતા પાર્ટીનો હું આજ રોજ મને પ્રમુખનું મેન્ડેટ આપ્યું છે, એ માટે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. સૌપ્રથમ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો હૃદયપૂર્વક આભાર માનું છું. પ્રદેશ પ્રમુખ શ્રી સી આર પાટીલ સાહેબ, રત્નાકરજી અને મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલ સાહેબ, પૂરી ટીમ મોવડી મંડળનો હું હૃદયથી આભાર માનું છું. સાથે સાથે અમારા જિલ્લા સંગઠનનો ખૂબ ખૂબ આભાર માનું છું. માનનીય પ્રમુખ શ્રી કનુભાઈ પટેલ સાહેબ, વિજયભાઈ પંડ્યા સાહેબ, પછી મહેન્દ્રસિંહ રેવર સાહેબ, લુકેશભાઈ અને જયેશભાઈ, સૌનો હું અત્યારે આ ક્ષણે સંગઠનનો હૃદયપૂર્વક આભાર માનું છું, જેમણે મને આટલું મોટું પદ આપ્યું છે. એ સાથે સાથે ખેડબ્રહ્માના શહેર પ્રમુખ બ્રિજેશભાઈ બારોટ, અશ્વિનભાઈ કોટવાલ સાહેબ, બ્રિજેશભાઈ પટેલ અને સૌ મોવડી મંડળથી લઈ અને અહીંયા ખેડબ્રહ્મા શહેરના સૌનો, કાર્યકર્તાઓનો, મતદાતાઓ ખેડબ્રહ્માના સૌનો હું હૃદયપૂર્વક આભાર માનું છું અને મને જે જવાબદારી પાર્ટીએ આપી છે એ પાર્ટીને હું નિષ્ઠાપૂર્વક નિભાવીશ. Thank you so much.